આણંદનાં અડાસ ગામે થોડા દિવસો પૂર્વે લૂંટની ઘટનામાં વાસદ પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટારૂ ટોળકીને ઝડપી પાડ્યા હતા, જેમાં પોલીસને મદદ કરનાર જાગૃત નાગરિક અને પોલીસ સહિત ચાર જણાને પોલીસ અધિક્ષક દ્વારા સન્માનપત્ર આપી જાહેરમાં સન્માન કરવામાં આવ્યું હતું. અડાસ ગામમાં રાત્રિના સુમારે ત્રાટકેલી ખતરનાક લૂંટારૂ ટોળકીએ એક પરિવારને બંધક બનાવી એક પોઈન્ટ અડતાલીસ લાખની મતાની લૂંટ ચલાવી હતી. જે ઘટનામાં અડાસ ગામની સીમ વિસ્તારમાં રહેતા વિષ્ણુભાઈએ શંકાસ્પદ રીતે આંટાફેરા કરતી ઇકોવાનનો નંબર not કરી લીધો હતો. આ લૂંટની ઘટના બાદ પોલીસ તપાસમાં વિષ્ણુભાઈએ શંકાસ્પદ ઇકો કાર અંગે પોલીસને માહિતી આપી હતી અને આ માહિતીના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટારૂ ટોળકીને ઝડપી પાડી લૂંટનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ અધિક્ષક ગૌરવ જસાણીએ પોલીસની તપાસમાં મદદરૂપ થનારા જાગૃત નાગરિક વિષ્ણુભાઈ તેમજ લૂંટારૂ ટોળકીને ઝડપી પાડનારા વાસદ પોલીસ મથકના P S I R S Selana, head constable Devendra Kumar અને પોલીસ કોન્સ્ટેબલ મયુરસિંહને સન્માનપત્ર એનાયત કરીને સન્માન કર્યું હતું.
તારીખ તેર ઓગસ્ટના દિવસે આણંદ જિલ્લાના વાસદ પોલીસ સ્ટેશનની હદમાં એક લૂંટનો બનાવ બનેલો અને ગંભીર કહી શકાય એ ટાઈપનો બનાવ એટલા માટે હતો કે સીમ વિસ્તારમાં એક પરિવાર, ખેડૂત પરિવાર રહેતું હતું, તો રાત્રે ત્યાં પાંચ સાત લૂંટારો આવેલા અને પરિવારને બંધક બનાવી, એમને ગભરાવી, ધમકાવી અને દાગીના, રોકડ વગેરેની લૂંટ કરાવીને આ જતો રહ્યો હતા. પોલીસ છે એ બીજા દિવસે ફરિયાદ જ્યારે પોલીસને મળી, પોલીસે ફરિયાદ દાખલ કરી, ડિટેક્શન કરવા માટે પ્રયત્ન કર્યો, પરંતુ સીમ વિસ્તાર હતો એટલે ટેકનિકલ એવિડન્સ બીજા મળવા મુશ્કેલ હતા. આમ છતાં બી પોલીસ પ્રયત્ન કરી રહી હતી. એ દરમિયાન એક ટીમ જે વાસદમાં ગામમાં તપાસ કરી રહી હતી, તો સાંજે એમને એક એવા જાગૃત નાગરિક મળ્યા કે જેમણે પોલીસને એક ક્લુ આપી અને એક માહિતી આપી કે મેં આ વિસ્તારમાં ગઈકાલે સાંજે એક અજાણી ગાડી જોઈ હતી. એટલું જ નહીં પણ એમણે ગાડીનું ડિસ્ક્રિપ્શન આપ્યું, ગાડીનો નંબર આપ્યો, ગાડી કયા કલરની હતી અને કેટલા લોકો હતા એ માહિતી આપી. તો એના આધારે પોલીસે એ જે રીતે કોન્ફિડન્સથી વાત કરી રહ્યા હતા, પોલીસે તપાસ કરી અને ટેકનિકલ એવિડન્સ બીજા શોધ્યા અને ચોવીસ કલાકની અંદર જે લૂંટના ખરેખર આરોપી હતા એને પકડી લીધા, લૂંટનો મુદ્દામાલ મળી આવ્યો અને જ્યારે આરોપી પકડાયા ત્યારે ખબર પડી કે એ જ ગાડી હતી જેની માહિતી પેલા જાગૃત નાગરિકે આપેલી હતી. આ જાગૃત નાગરિક શ્રી વિષ્ણુભાઈ રાઠોડ જે છે એમનું એટલા માટે અમે આજે અહીંયા ઓફિસે બોલાવીને સન્માન કર્યું હતું. જો આવા નાગરિકો સમાજમાં વધુ હોય તો પોલીસની જરૂર જ ન રહે, હું તો ત્યાં સુધી કહું છું. અને આવા ડિટેક્શન, આવા લૂંટ, આવા કોઈ પણ ગંભીર બનાવો છે એમાં અમને ખૂબ જ મદદ મળે છે. તમામ નાગરિકોને પણ અમે અપીલ કરીએ છીએ કે આવી કોઈ માહિતી આપની પાસે હોય તો સામે ચાલીને પોલીસને આપો, ફરી એક વખત અમે વિષ્ણુભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એમની જાગૃતતાના કારણે, એમની સતર્કતાના કારણે અને ખાસ કરીને એમની સતે જે હતા એ કે નંબર સહિતની વિગતો એમણે જે યાદ હતી ને પોલીસ સાથે એમણે તાત્કાલિક શેર કરી, એના કારણે જ અમે આરોપીને પકડી શક્યા છીએ. આરોપીને જ્યારે પકડ્યા ત્યારે એ બી ખબર પડી કે આ આરોપીઓ એકદમ રીઢા હતા. તમામ ચાર પાંચ આરોપીઓ છે એ તમામ આરોપીઓ ઓછામાં ઓછા આઠથી દસ ગુનાઓમાં અગાઉ લૂંટ, ધાડ સહિતના ગંભીર ગુનાઓમાં અગાઉ એમના નામ આવી ચૂકેલા હતા. આરોપી તરીકે એવા પ્રકારના આરોપી હતા. એટલે જો આ સમયસર અમને જાગૃત નાગરિકની મદદ ન મળી હોત તો કદાચ આ આરોપીઓને થોડો વધુ સમય છે એ આવી કુપ્રવૃત્તિ કરવાનો મોકો મળી શક્યો હોત, જે આ નાગરિકના કારણે નહીં મળ્યો અને પોલીસ છે એમને તાત્કાલિક પકડી શકી છે. ફરી એક વખત અમે અભિનંદન આપીએ છીએ શ્રી વિષ્ણુભાઈને અને તમામ લોકોને, નાગરિકોને અપીલ કરીએ છીએ કે આવી જ રીતે પોલીસની સાથે રહો.